જો પ્રાચીન કાળથી લઈને અંગ્રેજો સુધી ભાષાના નામ પર ભારતની ભૂમિ પર ક્યારે વોર નથી થયા, યુદ્ધ નથી થયા ભાષાને.
થશે પણ નહીં.
હમ
એવી સક્ષમતા આ દેશની એ શું કહેવાય માણસાઈમાં નથી કે ભાઈ આ બાબતે અમારે ઝઘડવું.
હમ
પોલિટિકલી વર્ચસ્વ માટે કરી રહ્યા છે.
એ એ ભાષાને લઈને ધારો કે એક સ્ટેટ છે, પર્ટિક્યુલર એક સ્ટેટનું તમને એક્ઝામ્પલ આપું તો એવું કે ભાઈ હિન્દુ, તો ભાઈ ત્યાં સિત્તેર ટકા હિન્દુ હશે, ત્રીસ ટકા મુસલમાન હશે, પણ ત્યાં ભાષાનું નામ લેશે ને તો ત્યાં બધા એક થવા માંડશે. ત્યાં જ રિજનલ પાર્ટીનો જન્મ થાય છે, કારણ કે એક સ્ટેટ ગવર્મેન્ટ હોય, સોરી યુનિયનમાં ગવર્મેન્ટ,
દરેક જગ્યાએ થયું છે, દરેક જગ્યાએ થયું. મહારાષ્ટ્રની અંદર શિવસેના એ બેઝ ઉપર ચાલુ થઈ, એમએનએસ છે, તમિલનાડુની અંદર છે, ઘણી બધી પાર્ટીઓ છે.
એમએનએસ, હા, હમ
પણ મેં કહ્યું ને કે ભાષાના નામ પર યુદ્ધ ન થઈ શકે, ભાષાના નામ પર રાજકીય વિવાદો થઈ શકે અને રાજકીય વિવાદો જે જે લોકોએ કર્યા છે એ લોકોને રાજકીય સફળતાઓ નથી મળી.
હમ
બાલા સાહેબ ઠાકરે જ્યાં સુધી મરાઠાની વાત મરાઠીની વાત કરી ત્યાં સુધી એ સફળતા ન મળી, જ્યારે હિન્દુત્વની વાત કરી ત્યારે સફળતા મળી.
ત્યારે સફળતા મળી.
તો અત્યારે જે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે બંને સાથે મારે સારું બને છે, છતાં પણ હું ક્રિટિસાઇઝ કરું કે જે રીતે ભાષાના નામ પર વિવાદ કરી રહ્યા છે એમાં એ લોકોને નુકસાન છે.
રાજ ઠાકરે.